સુરતમાં ઘેરી બનતી મંદીમાં ત્રણ રત્ન કલાકારો ચડ્યા લૂંટના રવાડે, કારખાનામાં હથિયાર બતાવી લૂંટ્યા એકસો વીસ કેરેટ હીરા. સુરતમાં છેલ્લા સવા બે વર્ષ કરતાં વધુ સમયથી હીરા ઉદ્યોગમાં મંદી પ્રવર્તી રહી છે, ત્યારે આ મંદીમાં સૌથી મોટો ભોગ રત્ન કલાકારોનો લેવાઈ રહ્યો છે. બેરોજગાર બનેલા રત્ન કલાકારો લૂંટના રવાડે ચડી ગયા હોય તેવું સામે આવ્યું છે. બેરોજગારીમાં ખર્ચો કાઢવા માટે ત્રણ રત્ન કલાકારો હથિયારો સાથે હીરાના કારખાનામાં ઘૂસ્યા હતા, જ્યાંથી એકસો વીસ કેરેટના હીરાની લૂંટ ચલાવી નાસી ગયા હતા. વરાછા મિની બજાર, ઠાકોરદ્વાર સોસાયટી, શ્રીહરિ બિલ્ડિંગના ચોથા માળે ઓફિસમાં ચાર પાળીમાં નોકરીએ આવેલ હાર્દિક અને રૂપેશ ખાતામાં કામ કરતા હતા, ત્યારે મળસ્કે ત્રણ વાગ્યા આસપાસ બે અજાણ્યા શખ્સ મોઢા ઉપર રૂમાલ બાંધીને અંદર ઘૂસી ગયા હતા. તે પૈકી એકે છરી બતાવી જે કંઈ હોય તે આપી દો, હીરાનો માલ અને પૈસા તેમ કહેતા બંને ગભરાઈ ગયા હતા, કશું બોલ્યા નહોતા. જેથી જેના હાથમાં છરી હતી તેણે રૂપેશના ગળા પાસે છરી રાખી દીધી હતી. તેણે જે કંઈ હીરાનો માલ કે પૈસા હોય તે આપી દો તેવું ફરી કહેતા એંસી હજારની મત્તાના એકસો વીસ કેરેટ હીરા તેમને આપી દીધા હતા. પોલીસ અધિકારી પી કે પટેલે કહ્યું કે પોલીસે અલગ અલગ ટીમ બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી કેમેરા ચેક કરી તપાસમાં જોડાઈ હતી. હીરાના ખાતામાં કામ કરતા કારીગરોની પૂછપરછ કરતા શંકાસ્પદ ભૂમિકા દેખાઈ આવતા એક સગીર કારીગરની યુક્તિ પ્રયુક્તિની પૂછપરછ કરી હતી. તેણે પોતાના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા, જયદીપ રઘુભાઈ અલગોતર અને મૌલિક સુરેશભાઈ ગોહિલને તેઓના કારખાનામાં હીરા આવતા હોવાથી લૂંટ કરવાની ટિપ્સ આપી હતી. જેથી પોલીસે ત્રણેય આરોપીની ગણતરીના સમયમાં ધરપકડ કરી લીધી હતી. આરોપીઓ છેલ્લા ત્રણ મહિનાથી બેકાર હોવાથી લૂંટ પ્લાન બનાવ્યો હતો. લૂંટ કરનાર રત્ન કલાકારો દ્વારા ખર્ચો ભરવા માટે લૂંટનો પ્લાન કર્યો હતો. જોકે લૂંટ કર્યા બાદ તમામ પકડાઈ ગયા હતા.